और पहले जब उनकी सरकार थी, उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। और जब उनका मैनिफेस्टो आया, उसी दिन मैंने कह दिया था कि कांग्रेस का मैनिफेस्टो पर मुस्लिम लीग की छाप है। कांग्रेस की नजर आपकी कमाई पर, आपके मकान, दुकान, खेत, खलिहान पर भी है। कांग्रेस के शाहजादे का कहना है कि ये देश के हर घर, हर अलमारी, हर परिवार की संपत्ति का एक्सरे करेंगे। शाही परिवार के शाहजादे के सलाहकार, और ये परिवार उन्हीं की बात मानता है, उन्होंने कहा था जो मेहनत करके कमाते हैं, उन्होंने कहा उन पर ज्यादा टैक्स लगना चाहिए। अब ये लोग उससे भी एक कदम आगे चले गए हैं। अब कांग्रेस का कहना है कि वो इनहेरिटेंस टैक्स लगाएगी।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ ભાષણ પછી દેશમાં અને દુનિયામાં ખળભળાટ મચી ગયો છે. વિદેશી મીડિયાએ પણ એની નોંધ લીધી છે અને ચૂંટણી પંચમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ ભાષણ વિરુદ્ધ ફરિયાદ પણ થઈ છે અને એની તપાસ ચાલુ થઈ છે. આ વિવાદ ત્યારે શરૂ થયો જ્યારે કોંગ્રેસના ઓવરસીઝ ચેરમેન જે છે સામ પિત્રોડા, એ પણ ગુજરાતી છે, એમણે વારસાઈ ટેક્સ એટલે ઇનહેરન્ટ ટેક્સ વિશે ચર્ચા ઊભી કરી. એ પછી આ વિવાદ શરૂ થયો. જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી એવો ટેક્સ કોંગ્રેસ લેવા માગે છે એવું વડાપ્રધાનનું કહેવું છે. આપણે આજે વાત કરીએ આ બે દિગ્ગજ ગુજરાતીઓ જેના મામલે વિવાદ થયો છે શું કહે છે, અને ખાસ તો અમેરિકામાં આ ઇનહેરન્ટ ટેક્સ જે છે એ શું છે એની આપણે સમજ લઈએ. સામ પિત્રોડાએ એવું કહ્યું કે અમેરિકામાં ઇનહેરન્ટ ટેક્સ છે અને જ્યારે માણસનું મૃત્યુ થાય ત્યારે પિસ્તાલીસ ટકા સંપત્તિ એમના વારસદારોને મળે અને પંચાવન ટકા સંપત્તિ સરકાર પાસે જમા થાય. આવી વ્યવસ્થા અમેરિકામાં છે અને આવી વ્યવસ્થા વિશેની ચર્ચા ભારતમાં પણ થવી જોઈએ એવો એમણે મત વ્યક્ત કર્યો. બસ આ વાત એકદમ ફુલટોસ જેવી છે અને ચૂંટણીની સ્લોગ ઓવરમાં ભાજપને મોટી તક મળી અને નરેન્દ્રભાઈએ આની ઉપર સિક્સર પણ મારી દીધી. જેવું કોંગ્રેસે આવું કહ્યું કે અમને આ એમના અંગત વિચાર છે ને અમારે એની સાથે કોઈ લેવા દેવા નથી, એટલે સ્વાભાવિક રીતે જ ભાજપમાં આનું ડબલ જોમ ઊભું થયું અને ભાજપે આ હવે ચૂંટણીનો બહુ મોટો મુદ્દો બનાવી દીધો છે કે ઇનહેરન્ટ ટેક્સ, જો કોંગ્રેસ સરકાર આવશે તો તમારી સંપત્તિ અને તમારી સંપત્તિ ઉપર પછીની જે વારસદારોને મળનારી જે સંપત્તિ છે એની ઉપર સરકાર કબજો કરી લેશે. આપણે એ સમજી લઈએ કે અમેરિકામાં જે ટેક્સ લાગુ પડે છે એ શું છે. અમેરિકાના બાર રાજ્યોમાં સંપત્તિ કર લાગે છે અને છ રાજ્યોમાં વિરાસત કર એટલે કે ઇનહેરન્ટ ટેક્સ લાગે છે. સંપત્તિ કરને ડેટ ટેક્સ પણ કહેવામાં આવે છે. સંપત્તિ કર લગભગ અઢારથી ચાલીસ ટકા સુધીનો હોય છે, જ્યારે વિરાસત કર એટલે કે ઇનહેરન્ટ ટેક્સ એ અમેરિકાના માત્ર છ જ રાજ્યોમાં લાગુ પડ્યો છે. એમાં છે Iowa, Kentucky, Maryland, Nebraska, New Jersey અને પેન્સિલ્વેનિયા. અને એમાં પણ રાજ્યમાં જે અત્યારે ઇનહેરન્ટ ટેક્સ લાગુ થયો છે એ આવતા વર્ષથી ધીમે ધીમે એને સમાપ્ત કરી દેવામાં આવશે. એટલે કે અમેરિકાના પણ પચાસમાંથી માત્ર પાંચ રાજ્યોમાં આ વિરાસત ટેક્સ એટલે કે ઇનહેરન્ટ ટેક્સ રહેશે. અને હવે છેલ્લે બે હજાર ઓગણીસની ચૂંટણી પહેલા પણ સામ પિત્રોડા અને નરેન્દ્ર મોદી વચ્ચે આવી એક શાબ્દિક લડાઈ થઈ હતી. એ એ વખતે સામ પિત્રોડા એવું બોલ્યા હતા ઓગણીસો ચોર્યાસીના શીખ રાયોટ્સના સંદર્ભમાં, એમનું એવું કહેવું હતું કે જો હુઆ સો હુઆ, મતલબ જે થઈ ગયું એ થઈ ગયું, હવે એને ભૂલીને આપણે આગળ વધવું જોઈએ. એ વાતને નરેન્દ્રભાઈએ બરાબર પકડી અને એનો પ્રચારમાં બરાબર ઉપયોગ કર્યો હતો કે ચોર્યાસીના શીખ દંગાની કોંગ્રેસને આજે પણ શરમ નથી. હવે આવી રીતે જો કોંગ્રેસ નરેન્દ્ર મોદીને ફૂલટોસ અથવા નોબોલમાં ફ્રી હિટ આપે તો નરેન્દ્રભાઈ કોઈ ચૂકે ખરા? સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો Editor's View. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.